Snow Music Studio. Snow Music Studio. Snow Music Studio.
નમસ્કાર, પરિવર્તન ન્યૂઝ ચેનલમાં આપનું સ્વાગત છે. હું છું ગોયલ કુલદીપસિંહ. સિહોરમાં જર્જરિત સર્કલો માંગે છે મરામત. સિહોર શહેરમાં આવેલા સર્કલો કે જે લોકોપયોગ માટે હોવા જોઈએ તેના બદલે હાલ જર્જરિત હાલતમાં છે, જેને દુરસ્ત કરવાની આવશ્યકતા છે. અને જો સિહોરના સર્કલોની શકલ બદલાશે તો સિહોરના વિકાસની યશ કલગીમાં એક મોર પીછું ઉમેરાશે. સિહોરમાં ભાવનગર રોડ ઉપર બજરંગદાસ રેસ્ટોરન્ટની પાસે નવાગામ રોડ ઉપર આવેલ સર્કલ હાલના સમયે ફક્ત શોભાના ગાંઠિયા સમાન બની ગયું છે. સર્કલમાં ફૂલછોડ વાવીને તેને આકર્ષક બનાવવા તંત્રએ કવાયત હાથ ધરવી જોઈએ. ઉપરાંત આકર્ષણનું કેન્દ્ર બની રહે તેવા ફુવારા પણ લગાડવા જોઈએ. ધૂળ ખાતા સર્કલોનો લોકોપયોગી બનાવવા માટે તંત્ર દ્વારા વહેલી તકે કોઈ ઠોસ અને યોગ્ય કદમ ઉઠાવવામાં આવે તેની નગરજનોની માંગ છે. ઉત્તરાયણ નજીક આવતી હોવાથી શેરડી, ચીક્કી અને લાડુના બજારમાં વેચાણ શરૂ. શિયાળાની શરૂઆત સારી થઈ અને ધીમે ધીમે ઠંડીની પણ શરૂઆત થઈ ગઈ છે, ત્યારે પેટે પાટા બાંધીને પેટીઓ રળતા લોકો દ્વારા શેરડી તેમજ ચીકી અને લાડવાનું વેચાણ પણ ધીમે ધીમે શરૂ થવાનું શરૂ થઈ ગયું છે. પતંગ રસિયા અત્યારથી જ પતંગો વેચવાનું અને શાળા કોલેજો બંધ હોવાના કારણે યુવાનો પણ પોતાની રીતે પતંગોની અને દોરી બનાવવા થનગની રહ્યા છે. આમ જેમ જેમ ઠંડી વધતી જશે તેમ તેમ ઉત્તરાયણ પણ નજીક આવતી રહેશે, ત્યારે આવી ઠંડી ઋતુમાં લોકો પણ વિટામિન સારું મળે એવા ખોરાક લઈને શેરડી, ચીકી, લાડવા, અડદિયા પાક જેવી ચીજ વસ્તુઓ આરોગીને પોતાના શરીરને નિરોગી તેમજ પોતાના શરીરને સ્વચ્છ રાખવાના પ્રયાસ કરી રહ્યા છે.
કે બેન શૂટિંગ ઉતારે છે ડેવિડ આપણે એમાં ડેવિડ ઉભા રહી જાવ. આનું શું છે? કોનું?
સિહોરના નટુભાઈ ત્રિવેદીની નિસ્વાર્થ સેવાકીય પ્રવૃત્તિ કરીને મદદરૂપ બને છે ત્યારે ધન્યવાદને પાત્ર છે. કોઈને કંઈ આપી દેવું એ પણ કોઈ પણ જાતના સ્વાર્થ વિના તે માણસની માણસાઈ છતી કરે છે અને પોતાના સ્વખર્ચે સેવા કરી એ કંઈ નાની સૂની વાત નથી. એવું જ કામ કરતા નટુભાઈ ત્રિવેદી કે જેઓ મંદબુદ્ધિના કે ભિક્ષાવૃત્તિ કરીને પોતાના પેટનો ખાડો પૂરતા હોય છે, તેની પાછળ નટુભાઈનું અવશ્ય યોગદાન રહેલું છે અને પોતે અડસઠ વર્ષની ઉંમર હોવા છતાં છેલ્લા પંચાવન વર્ષથી આ સેવાકીય પ્રવૃત્તિ કરી રહ્યા છે, જેને ઉપર આભ અને નીચે ધરતી એવા નિસહાય લોકોને પોતાની યથાશક્તિ પ્રમાણે સેવા કરીને પોતાનું જીવન વિતાવે છે. ત્યારે પરિવર્તન ચેનલમાં બે દિવસ પહેલા પ્રસારિત કરેલા સમાચારમાં જે વ્યક્તિ મંદબુદ્ધિનો હતો તેનું ભાવનગર સરટી હોસ્પિટલમાં અવસાન થતાં તે માણસની બિનવારસની લાશને લઈને પોતે અગ્નિ સંસ્કાર કરીને નટુભાઈએ પોતાની સાચી ઓળખ ઊભી કરી છે અને માનવતાનું ઉદાહરણ પૂરું પાડ્યું છે. ત્યારે નટુભાઈ ત્રિવેદીને પરિવર્તન ન્યૂઝ ચેનલની ટીમ દ્વારા ખૂબ ખૂબ ધન્યવાદ આપવામાં આવે છે.
Marutinandan multi speciality hospital medical officer, બરાબર. આપણે નટુ કાકા ત્રિવેદી છે તે અડધી રાતે પણ મંદબુદ્ધિ અથવા ગરીબ માણસોને અમારી હોસ્પિટલમાં ગમે ત્યારે લઈને આવે છે, એની અમે ફ્રી સારવાર કરીએ છીએ.
તમે કેટલા ટાઈમથી સેવા કરી રહ્યા છો?
આઠથી દસ વર્ષ મિનિમમ.
વિના મૂલ્યે?
વિના મૂલ્યે, હા. નટુ કાકા જે પણ મંદબુદ્ધિને લાવે છે એની અમે અડધી રાતે પણ આવીને સેવા કરી દઈએ છીએ.
રોડ પર બાકી
રોડ ઉપર પણ અમે એમને ટ્રીટમેન્ટ આપીએ છીએ.
હું લગભગ પચાસ પંચાવન વર્ષથી મંદબુદ્ધિ તથા ગરીબ માણસોની સેવા કરી રહ્યો છું. જે ઘણા ટાઈમથી હું ડૉક્ટર જયેશભાઈ શુક્લનું દવાખાનું સ્ટેશન રોડ પર છે, તેની સાથે સંકળાયેલા લાલુભાઈ મકવાણા, તે લોકો મને પૂરતો સહકાર અને સહયોગ આપે છે અને વિનામૂલ્યે સારવાર, કોઈ પણ જાતના પૈસા વગર સારવાર આપે છે. બસ એ લોકોની ખૂબ ખૂબ હું આભારી છું.
Sale sale sale, super sari sale. સિહોરમાં પહેલીવાર સુરતની પ્રખ્યાત સાડી અવનવી ડિઝાઇન અને વિશાળ રેન્જમાં, તો આજે જ પધારો ફક્ત રૂપિયા સોમાં. સ્થળ સોની જ્ઞાતિની વાડી, પાટિયાવાળી શેરી, લાઇબ્રેરીનો ખાંચો, સિહોર. સંપર્ક કરો હારૂનભાઈ, મોબાઈલ નંબર છન્નું જીરો સોળ સત્તર ચાર છ્યાસી.
હિન્દુ ધર્મમાં ધાર્મિક ગ્રંથ એટલે રામાયણ અને એ રામાયણના શબ્દોને પુસ્તકમાંથી ઉઠાવી પડદા ઉપર લાવનાર જો કોઈ હોય તો તે છે રામાનંદ સાગર. દુનિયાભરના વિદ્વાનો દ્વારા કરાયેલા રામાયણના વિવિધ ગ્રંથોનું ખૂબ જ ગાઢ રીતે અધ્યયન કરી તથા ઈશ્વરીય તત્વ મર્યાદા પુરુષોત્તમ રામના ચારિત્રને સામાન્ય વ્યક્તિ સાથે જોડીને મહાન ગ્રંથમાંથી શબ્દો ઉપાડીને આધુનિક ટેલિવિઝનના પડદા ઉપર ચિત્ર દ્વારા કરાય ક્યારેક સુખ અને ક્યારેક દુઃખની વેદનાઓ પ્રસારિત કરીને છેક છેવાડાના માણસને રામાયણ રૂપી દ્રશ્ય બતાવીને દરેક લોકોના દિલમાં વસી જનાર એવા રામાનંદ સાગરજીની જન્મજયંતિ નિમિત્તે યુવા યુગ પરિવર્તન, બજરંગ દળ, વિશ્વ હિન્દુ પરિષદ તેમજ સિહોરથી પ્રસારિત થતી પરિવર્તન ન્યૂઝ ચેનલ દ્વારા સાદર નમન તેમજ અભિનંદન આપવામાં આવે છે. ડુંગળી પરની નિકાસબંધી હટતા અંતે ખેડૂતોએ રાહતનો દમ લીધો. કેન્દ્ર સરકારે ડુંગળી પર નિકાસબંધી લાગતા ખેડૂતોની હાલત કફોડી થઈ ગઈ હતી. ડુંગળીના ભાવ દિન પ્રતિદિન ગગડતા જતા હતા. આજે પણ માર્કેટ યાર્ડમાં દસથી પંદર રૂપિયા કિલો ડુંગળીની હરાજી થઈ હતી. ત્યારે અનેક રજૂઆતો બાદ સરકારે આજે ડુંગળી પર લાગેલી નિકાસબંધી હટાવતા ખેડૂતોને હાશકારો થયો હતો. ભાવનગર જિલ્લામાં ડુંગળીનું ઉત્પાદન સારા એવા પ્રમાણમાં થાય છે. આ વર્ષે સારા વરસાદને કારણે આગામી ચાર માસમાં કાંદાનું જે ઉત્પાદન આવ્યું છે તે પ્રતિ વર્ષ આ સમય દરમિયાન આવતા કાંદા કરતાં વધારે હશે, પરંતુ ચોમાસા દરમિયાન ડુંગળીના વધેલા ભાવના કારણે ડુંગળીની નિકાસ બંધી કરવામાં આવી હતી. એક તરફ ડુંગળીની આવક વધતી જાય છે, બીજી તરફ નિકાસબંધીને કારણે ડુંગળીના ભાવ દિન પ્રતિદિન ઘટતા જતા હતા. ભાવનગર માર્કેટ યાર્ડમાં આજે લાલ ડુંગળીના પાંચ હજાર થેલાની આવક થઈ હતી અને તેનો ભાવ વીસ કિલોના બસોથી ચારસો રહ્યો હતો. ડુંગળીના ઘટતા જતા ભાવના કારણે ખેડૂતોને આગામી દિવસોની ભારે ચિંતા સતાવતી હતી. ભાવનગર જિલ્લા ભાજપ અને ભાવનગર તેમજ મહુવા માર્કેટ યાર્ડના ચેરમેને પણ કેન્દ્રીય કૃષિ મંત્રી અને મુખ્યમંત્રીને ડુંગળીની નિકાસબંધી હટાવતા રજૂઆત કરી હતી. અંતે આજે કેન્દ્ર સરકારે ડુંગળીની નિકાસબંધી હટાવી નિકાસને છૂટ આપવાનો નિર્ણય કર્યો છે. સરકારના આ નિર્ણયથી ડુંગળી પકવતા ખેડૂતોએ રાહતનો દમ લીધો હતો. હાલમાં તળિયે ગયેલા ભાવ આગામી દિવસોમાં વધે તેવી ખેડૂતોને આશા બંધાય છે.
અગિયાર પોઈન્ટ બે ડિગ્રી સાથે છેલ્લા ચાર વર્ષમાં અઠ્યાવીસ ડિસેમ્બરે પડેલી સર્વાધિક ઠંડી. ઉત્તર ભારતમાં થયેલી હિમવર્ષાને બાદ તેના ટાઢાબોળ પવન ગોહિલવાડ પંથક સુધી આવી પહોંચ્યા. છેલ્લા ચોવીસ કલાકમાં જ ભાવનગર શહેરનું લઘુત્તમ ઉષ્ણતામાન પાંચ પોઈન્ટ આઠ ડિગ્રી સેન્ટીગ્રેડ ગગડીને અગિયાર પોઈન્ટ બે ડિગ્રી થઈ જતા અને સાથે મોડી રાત અને વહેલી સવારે ઠંડો પવન ફૂંકાતા ભાવેણાવાસીઓએ આજે ઠંડીમાં ઠૂંઠવાઈ ગયા હતા. અગિયાર પોઈન્ટ બે ડિગ્રી સાથે આ વર્ષે ભાવેણાવાસીઓએ સિઝનની સર્વાધિક ઠંડીનો અનુભવ કર્યો હતો. અગિયાર પોઈન્ટ બે ડિગ્રી સેન્ટીગ્રેડ ભાવનગર શહેરમાં છેલ્લા ચાર વર્ષમાં અઠ્યાવીસમી ડિસેમ્બરે પડેલી સૌથી વધુ ઠંડી છે અને ઉત્તર ભાગમાં હિમવર્ષાના ટાઢાબોળ પવનની અસરમાં બપોરે મહત્તમ તાપમાન પણ ઘટીને ત્રેવીસ પોઈન્ટ આઠ ડિગ્રી સેન્ટીગ્રેડ થઈ ગયું હતું, જે ગઈકાલે ઓગણત્રીસ પોઈન્ટ એક ડિગ્રી સેન્ટીગ્રેડ હતું. એટલે કે મહત્તમ તાપમાનમાં ચોવીસ કલાકમાં પાંચ પોઈન્ટ ત્રણ ડિગ્રી સેન્ટીગ્રેડનો ઘટાડો થયો છે. આથી બપોરે પણ ગરમ કપડાં પહેરવા પડે તેવો માહોલ શહેરમાં છવાયો હતો. શહેરમાં ખાસ કરીને આજે આખો દિવસ ચૌદ કિલોમીટરની ઝડપે ઠંડો પવન ફૂંકાયો હતો. આથી મોડી રાત અને વહેલી સવારે ઠંડીની તીવ્રતા દ્વિગુણિત થઈ ગઈ હતી. સૂકા પવનને લીધે કડકડતી ઠંડીનો અનુભવ થયો હતો. શહેરમાં આજે લોકોની મોડી સાંજ બાદ અવરજવર ઓછી થઈ ગઈ હતી. છેલ્લા ચાર વર્ષમાં ભાવનગર શહેરમાં ડિસેમ્બર માસમાં સૌથી વધુ ઠંડી બે હજાર અઢારના વર્ષમાં પડી હતી. વીસ ડિસેમ્બર બે હજાર અઢારના દિવસે ભાવનગર શહેરમાં લઘુત્તમ ઉષ્ણતામાન દસ પોઈન્ટ છ ડિગ્રી સેન્ટીગ્રેડ નોંધાયું હતું, જ્યારે બે હજાર સત્તરમાં ડિસેમ્બરમાં સૌથી વધુ ઠંડીનો દિવસ ચોવીસ ડિસેમ્બર હતો, જ્યારે તાપમાન બાર પોઈન્ટ પાંચ ડિગ્રી નોંધાયું હતું. જ્યારે બે હજાર ઓગણીસમાં ત્રીસ ડિસેમ્બરના રોજ બાર ડિગ્રી સેન્ટીગ્રેડ તાપમાન નોંધાયું હતું. હવામાન વિભાગ દ્વારા સમગ્ર ગુજરાતમાં આગામી તારીખ એકત્રીસ ડિસેમ્બર સુધી કડકડતી ઠંડી પડશે તેવી આગાહી કરવામાં આવી છે. આજે કડકડતી ઠંડી પડતા મોડી સાંજ બાદ રાતે જે ઘરોમાં સુવિધા હોય તેઓએ હીટર શરૂ કર્યા હતા, જ્યારે શહેરના બહારના ભાગે લોકો ઠેર ઠેર તાપણા તાપતા જોવા મળ્યા હતા. બોટાદની ફોર્ચ્યુન હોસ્પિટલના ડોક્ટર જયસુખ કળથિયાએ રચ્યો ઇતિહાસ, ત્રેસઠ એમએમની પથરી કિડનીમાંથી કાઢી. ચાલીસ વર્ષની મહિલાને અલગ પ્રકારની કિડનીની સ્થિતિ હોવા છતાં પથરીનું સફળ ઓપરેશન કર્યું. બોટાદ શહેરની નામાંકિત ફોર્ચ્યુન હોસ્પિટલમાં આજે એક કુદરતી અજાયબીવાળો કેસ આવ્યો હતો, જેમાં એક ચાલીસ વર્ષની મહિલાને પેટના નીચેના ભાગમાં એટલે કે પેડુમાં કિડની હોય અને તેમાં પણ ત્રેસઠ એમએમ પથરી હોવાથી ડૉક્ટર સામે એક પડકારજનક પરિસ્થિતિ સર્જાઈ હતી, જેમાં ડૉક્ટરે પોતાની અભ્યાસ અને પૂરી મહેનત લગાવી દીધી હતી અને આખરે આ અજાયબીજનક ઓપરેશનમાં સફળતા મેળવી હતી.
આ પેશન્ટ ગુજરાતના ઘણા ખરા દવાખાને જઈ આવ્યા હતા, પરંતુ તેમને ક્યાંય સચોટ માર્ગદર્શન કે ઓપરેશન કરવામાં આવ્યું ન હતું અને કિડની કાઢવી પડે તેવી સ્થિતિમાં બોટાદમાં ફોર્ચ્યુન હોસ્પિટલના ડૉક્ટર જયસુખ કાળથિયા પાસે આ કેસ આવતા તેઓએ પોતાના સંપૂર્ણ અભ્યાસની તાકાત લગાવી દઈ આ પેશન્ટને આ ગંભીર પ્રકારની પીડામાંથી મુક્તિ અપાવી દીધી હતી. જે દરમિયાન પેશન્ટના પરિજનોએ ફોર્ચ્યુન હોસ્પિટલનો આભાર માન્યો હતો. આ ઓપરેશન ડૉક્ટર માટે પડકાર હતો, તેમ છતાં ડૉક્ટરે માનવતાને પ્રાધાન્ય આપી આ ઓપરેશનને લેપ્રોસ્કોપી વડે સફળતાપૂર્વક પાર પાડ્યું હતું.
મારું ગામ ધુફણિયા, કમળાબેન મારું નામ. બે ત્રણ દવાખાને ફેરી, ટીંબી, અમદાવાદ, અહીં દેસાઈનું. બે વર્ષથી દુખતું હતું, કોઈ કાંઈ જવાબ દીધો નહીં. અહીં આઈ પછી મારો ઈલાજ થયો અને સારામાં સારું દવાખાનું. મને નહીં, ફ્રીમાં.
અહીંયા કોઈ પૈસા લેવામાં આવ્યા? સાવ ફ્રીમાં? અને તે પહેલા કયા કયા દવાખાને આમ બહાર ગયા હતા તમે?
અમદાવાદ, ટીંબી,
હા, કેટલો ખર્ચો કીધેલો તમને?
પાંત્રીસ હજાર, પિસ્તાલીસ હજાર.
બે વર્ષથી તમને તકલીફ હતી.
અહીંયા અમદાવાદ એમ કીધું કિડની બગડી ગઈ છે, ઓપરેશન કરાવ કાઢવી પડશે બે. તે અમે ત્યાંથી ભાગી ગયા રાતે.
આ હોસ્પિટલમાં તમને કેવું લાગ્યું કામગીરી?
સરસ, બહુ સરસ,
તમારે પથરી નીકળી ગઈ સાવ ફ્રીમાં?
નીકળી ગઈ ફ્રીમાં.
સર, આપનો પરિચય?
અ, મારું નામ ડૉક્ટર જયસુખ કલાથિયા છે અને હું યુરોલોજિસ્ટ છું અને આ આપણી બોટાદમાં ફોર્ચ્યુન હોસ્પિટલ જે છે એમાં આપણે અહીંયા કામ કરું છું.
અહીં એક મહિલા એક પેશન્ટ આવેલા હતા અને ઓપરેશન કરવામાં આવ્યું છે. કંઈક યુનિક પ્રકારનો અલગ અલગ આખી આખું ઓપરેશન હતું, શું હતું?
હવે પેશન્ટની ઉંમર ચાલીસ વર્ષની છે અને બાજુના ગામ ધુફણિયાના પેશન્ટ રહેવાસી છે. એટલે અમારી પાસે આવ્યા એ અ, દસ દિવસ પહેલાં, એટલે એને પેડુમાં દુખતું હતું, પડખામાં દુખતું હતું. એટલે પછી એના સોનોગ્રાફી કરાવી, એટલે એમાં ખબર પડી કે એમાં ત્રેસઠ એમએમની પથરી એને આવી હતી. પણ પ્રોબ્લેમ એક જ હતો, આ પેશન્ટની જે કિડની જે છે એ પેડુમાં હતી. નોર્મલી ભગવાન કેવું કરે છે કે આપણને કુદરતી રીતે જે કિડની જે આપણે પડખામાં આપે છે, એટલે ઓપરેશન પાછળથી અમે લોકો કાણું પડાવી, નાનું એવડું કાણું પાડીને એમાંથી પથરી કાઢતા હોઈએ છીએ. પણ હવે આ પેશન્ટને એક તો પથરીની સાઇઝ બી મોટી ત્રેસઠ એમએમની અને પાછી એની કિડની પાછી પેડુમાં, એક જમણી કિડની એની જગ્યા ઉપર અને ડાબી કિડની નીચે પેડુમાં આપેલી, એટલે કિડની સુધી પહોંચવું અઘરું પડે. એટલે પથરીની સાઇઝ બી એવડી મોટી, એટલે અમારી પાસે બે ઓપ્શન, ત્રણ ઓપ્શન હતા. એક તો ચીરાવાળું ઓપરેશન કરવાનું, એક દૂરબીનથી કરવાનું અને એક પીસીએનએલ, જેમાં કે એક સિંગલ કાણું પાડીને ઓપરેશન કરીએ. એટલે અને ત્રીજો ઓપ્શન મેં તમને કીધું લેપ્રોસ્કોપિક ઓપરેશન. એટલે હવે આ આ કેસ જે છે ટોટલ બે હજાર માણસો લઈએ આપણે, એમાંથી એક જણાને આવી કિડની હોય જે અલગ જગ્યાએ પડેલી હોય. એટલે આ કેસ જે છે બહુ બહુ જ ઓછા કેસ રિપોર્ટેડ છે. એમાંથી બી પથરીઓ જે છે આમાંથી નોર્મલી બે એમએમ, ચાર એમએમ, બે સેન્ટીમીટરથી લઈને ત્રીસ એમએમ હોય કે વધુમાં વધુ ચાર સેન્ટીમીટર સુધીની અત્યાર સુધી રિપોર્ટેડ છે. પણ આપણા પાસે કેસ એમાં સૌથી મોટા મોટી પથરી છે, એટલે ત્રેસઠ એમએમની. એટલે પછી હવે અમે લોકો પછી ડિસાઇડ કરતા હતા કે આ પથરી આખી કઈ રીતે કાઢવીને દર્દીને દુખાવો ઓછામાં ઓછો થાય. એટલે પછી અમે લિટરેચર બી ઘણું બધું સર્ચ કર્યું ને પછી ફાઇનલી અમે લોકો લેપ્રોસ્કોપિક ઓપરેશન કરવાનું નક્કી કર્યું. એટલે કે એક એક જ સિટિંગની અંદર આખી પથરી પેશન્ટને બહાર આવી જાય. પ્લસ શું છે કે આ કિડની નીચે હોય તો એને પેશાબ રોકાય આ કિડનીમાં, એટલે પથરી બનવાના ચાન્સ બી વધે. એટલે કદાચ આ વખતે આપણે પથરી કાઢી નાખીએ પણ પાંચથી છ વર્ષે આ પેશન્ટને ફરી વખત પથરી બનવાના ચાન્સ વધે, કારણ કે કિડનીમાંથી પેશાબ ઉતરતો ન હોય આ આ અલગ ટાઈપની કિડનીમાં, અને ઇંગ્લિશમાં એક્ટોપિક કિડની કહેવાય. એટલે અમારે બે ઓપરેશન કરવા પડ્યા આ પેશન્ટમાં. એક તો પથરી કાઢી આપી, પ્લસ એની નળી બી રિપેર કરી દીધી, જો કે એને બ્લોકેજ ન રહે. નહીં તો શું કહેવાય, બ્લોકેજ રહેશે તો પાછી પથરી બનશે અને નેક્સ્ટ ટાઈમ બી ઓપરેશન અઘરું પડી જશે. એટલે નળી બી રિપેર કરી આપી અને આખી આખી આ પથરી કાઢી આપી. આ તમને જે દેખાય છે એ પથરી ત્રેસઠ એમએમની છે, એટલે આખી પથરી કાઢી આપી.
આ આજે હોસ્પિટલમાં જે આપણે ઓપરેશન કરવામાં આવ્યું એના માટે કેટલો ખર્ચ થયો?
હોસ્પિટલ.
આ ઓપરેશન ટોટલી ફ્રીમાં કરવામાં આવ્યું છે, કારણ કે આ આપણે આપણી હોસ્પિટલમાં મહાયોજનાની સુવિધા છે, એટલે મહાયોજનાની સુવિધાની અંતર્ગત આ ઓપરેશન આપણે હોસ્પિટલ ટોટલી ફ્રી કરવામાં આવે છે. નોર્મલી આ ઓપરેશન તમે સિટીમાં કરવા જાઓ તો આ ઓપરેશન એટલીસ્ટ ત્રણથી ચાર લાખ રૂપિયા થાય, કારણ કે બે ઓપરેશન ભેગા કરવાના, અને આ ઓપરેશન અમને લેપ્રોસ્કોપિકથી કરવા એટલે સાડા ત્રણ કલાક જેવું ઓપરેશન ચાલ્યું છે આ પેશન્ટનું. એટલે આપણે યોજનાની અંદર તો જો કે સરકાર તરફથી ઓછા જ રેટ હોય છે, પણ તો બી આપણે પેશન્ટને એકદમ શું કહેવાય ઓપરેશન એટલે પથરી મુક્ત કરી આપ્યું અને એકદમ પેશન્ટ બી કમ્ફર્ટેબલ થઈ ગયું છે.
બોટાદમાં જે ડૉક્ટરો છે એમાં જે સૌથી મોટી પથરી કાઢવાની કેટલી કેટલા એમએમ સુધીની મોટી સૌથી પથરી કાઢેલી છે?
આપણે હોસ્પિટલમાં સૌથી મોટા મોટી નેવું એમએમની પથરી કાઢેલી છે. એ છે એ પથરી હતી પેશાબના થેલીમાં, જે દેખાય છે તમને, આ નેવું એમએમની પથરી છે, આપણે એ પેશાબની થેલીમાંથી કાઢેલી હતી. પણ કિડનીની અંદર જે પથરી આ ત્રેસઠ એમએમની એટલે બહુ મોટી સાઇઝ કહેવાય, એ એક અગત્યની વસ્તુ છે. અને અત્યાર સુધી મારા હિસાબથી મેં ઘણું બધું લિટરેચર બી સર્ચ કર્યું છે, એમાં ઓલમોસ્ટ મને લાગે છે કે આપણે આટલી મોટી પથરી અત્યાર સુધી વર્લ્ડમાં કોઈ જગ્યાએ એવડી મોટી જે કિડની અલગ જગ્યાએ પડી હોય એની અંદર આવડી મોટી પથરી બનવી એટલે ઓલમોસ્ટ મને લાગે છે વર્લ્ડ રેકોર્ડ જેવું હશે આપણી પાસે.
આ સાથે સમાચાર સમાપ્ત થયા. જોતા રહો પરિવર્તન ન્યુઝ ચેનલ.